જય માતાજી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં ઘણા સમય પછી. તો આજ બ્લોગ બનાવવાનો વિચારતો નતો, પણ ફરવા જવાનું છે રાજસ્થાન, એટલે કીધું લાવ બ્લોગ બનાવી નાખું. તો મારે જવાનું છે ટ્રેક્ટરમાં ફરવા રાજસ્થાન સાત દિવસ માટે. તો બ્લોગ બનાવવાનો વિચાર નતો, પણ કીધું મેમરી પણ રહેશે છે, બ્લોગ પણ બની જાય, એટલા માટે બ્લોગ બનાવું છું. તો બ્લોગ જોતા રહેજો. જય માતાજી. જય માતાજી. હવે આપણે આવી ગયા છીએ ટ્રેક્ટર પર, તો ટ્રેક્ટર બતાવું તમને. જોઈ શકો છો, આપણું ટ્રેક્ટર રેડી થઈ ગયું છે. જોઈ લો, આપણું ટ્રેક્ટર રેડી થઈ ગયું છે ફાઇનલી. રહ્યું આપણું ટ્રેક્ટર અંદરથી. હું કેવું લે, જોઈ શકો તો થોડી વારમાં આપણે જશું તો તમને બતાવું. તો ચલો પછી તમને મળીએ થોડી વાર રહીને. જય માતાજી. આવી ગયા છે ટ્રેક્ટરમાં, તો જોઈ શકો છો ટ્રેક્ટર અંદરથી, આ ઉપરનો માર અને નીચેનો માર. જય માતાજી. તો આવી ગયા છે ખોડિયારના મંદિરે અને ટ્રેક્ટર આવી ગયું તો તમે બતાવો. હા, આ છે અમારા ગામનું ખોડિયારમાં મંદિર. આ છે આપણું ટ્રેક્ટર. તો ચલો મંદિર અંદરથી બતાવો.
રે ગુજરાત કરી રે. હો રામા રે રામ રણુજા વાળા રે, રામા રે રામ રણુજા વાળા. હો ભવનો ફેરો બાબા માથે ના પડે, બાબાના દર્શનથી મુક્તિ માર્ગ જડે.
માતાજી, ટ્રેક્ટરમાં આવી ગયા છીએ. વિપુલ બધા, શું વિપુલ તો કેવું થાય?
આવો, જય માતાજી, જય રામાપીર.
જય રામાપીર. આ ફોન તો તારો પડશે. આ બધી વસ્તી મેકવા આવી છે. બોલો રમા પીરની જય, માત કી જય.
હો રામા રે રામ રણુજા વાળા રે, રામા રે રામ વાળા.
જય માતાજી, નીકળી ગયા છીએ હવે. તો તારો ભાઈ માતાજી નીકળી જાય છે ઘરેથી અને પહેલો સ્ટોપ થઈ ગયો છે પેટ્રોલ પંપ ઉપર, જોઈ શકો છો. તો હવે ચોક્કસ સ્ટોપ થશે એ હું તમને બતાવ્યો. તો જોઈ શકો છો, આપણે લગભગ નીકળ્યા છીએ.
રે રામા રે ધણીની મોટી મહેર રે.
કરીબન પંદર વીસ કિલોમીટર કાપી નાખ્યું છે આપણે. હવે આગળ એક જગ્યાએ કેમ્પ આવશે, ત્યાં જમવાનું છે, તો ચલો તમને જમવાનું બેસીએ બતાવો.
હો જન મારો સુધરી આજ ગયો રે, હૈયાનો થાક હળવો થયો રે. હો રામા રે.
ચાલુ જ છે. તો જય માતાજી મિત્રો, આવી ગયા છીએ કોદરોમમાં. આશરે ચાલીસ કિલોમીટર કાપી નાખ્યું છે અને અહીંયા અમારે જમવાનો પ્રોગ્રામ છે, કેમ્પ છે પ્રજાપતિ સમાજનું. તો ચલો જમવા જઈએ અને તમને બતાવીએ. આ મંદિરે છે આપણા જમવાનો પ્રોગ્રામ. આપણું ટ્રેક્ટર પડી, રામાપીરનું મંદિર છે. આ સામાન અમાર એટલે બધા જમવા બેસી ગયા છે. મિત્રો, જોઈ શકો જમવાનું આવી ગયું છે. જમીન પર મળે થોડી વાર જમવા તો આવી ગયા મિત્રો. જય માતાજી. ફાઇનલી જમવાનું પતી ગયું છે. સરસ મજાનું જમવાનું હતું. તો હવે ડાયરેક્ટ જઈશું પાલનપુર. તો ચલો પાલનપુર જઈને મળીએ. જય માતાજી. તો અમે આવી ગયા છીએ પરપારા રામાપીરના મંદિરે. તો મારી પાછળ તમે જોઈ શકો છો પરપારા રામાપીરનું મંદિર છે. તો ચલો અંદરથી તમને બતાવો મંદિર. જોઈ શકો છો તમે મંદિર, મસ્ત રામાપીરનું મંદિર છે, સરસ મજાનું.
હો રામા રે રામ રણુજા વાળા રે, રામા રે રામ રણુજા વાળા. હો ગઢ રે પોકરણ પીરવાડા રે, મોભી રે મારવાડના મોટા રે.
હો ભલી રે મારવાડ કરી રે,
તે જોઈ શકો છો આજુબાજુનું લોકેશન.
ગુજરાત કરી રે.
તમારે પણ અંબોદ આવી શકો છો. પાલનપુરથી ખાલી પાંચ કિલોમીટર આગળ છે.
રામા રે રામ રણુજા વાળા રે, રામા રે રામ રણુજા
તો ચલો મળીએ. તો મિત્રો, હવે બતાવું તમને આગળ અમે ચોકન જઈએ છીએ અને ચોકન ઉભા રહીએ છીએ, ચોકન ઉભા રહો એ તમને બતાવે, ચોકન નાઇટ રહી એ પણ તમને બતાવે. તો ચલો મળીએ. બાકી આજુબાજુનું લોકેશન તમે જોઈ શકો છો. તો જય માતાજી, અમે આવી ગયા છીએ રાજસ્થાન બડગોમાં. તો અહીંયા અમારે જમવાનો પ્રોગ્રામ છે, રાત્રે એકન રોકાવાનું છે. તો આ જગ્યા પર મારે ટ્રેક્ટર પડ્યું છે, આ જગ્યામાં જમવાનું બનાવે છે. તો ચલો જમવા બે એટલે તમને મળીએ. માતાજી, આવી ગયા છીએ ખાવા બે આવી ગયા છે, ખાવા બે ગયા છીએ અને જમવાનું આવી ગયું. હવે આપણે જમી લઈએ ફટાફટ, જમીન પછી જવા મળીએ. તો જય માતાજી, આપણે આવી ગયા છીએ જમી મમ્મી. તમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય બાબા કહેજો.